જૂનાગઢમાં ધોધમાર વરસાદને પગલે શહેરના જળાશયોમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. શહેરના કાળવા પુલનું ડરામણું સ્વરૂપ જોવા મળ્યું. કાળવા પાસેના રહીશે વિડીયો શેર કરીને લોકોને બહાર ન નીકળવા માટે અપીલ કરી છે. વરસાદને કારણે પંદર વર્ષ પછી કાળવો પુલ ઓવરફ્લો થવાની અણીએ પહોંચ્યો છે, જેને લઈને લોકોને ખોટી હોશિયારી ન કરીને એકબીજા સાથે સંપર્કમાં રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
મિત્રો, અમારા ઘરની બાજુમાં છે કાળવા પુલ, જે ઓવરફ્લો છેલ્લા પંદર વર્ષથી નથી થયો, પણ મને લાગે કે આજે પાંચ મિનિટમાં ઓવરફ્લો થઈ જશે. તો આમાં કોઈ હીરોગીરી ન કરવી, આપણા ઘરે રહી અને એકબીજાના સાથ સહકારની આપવા વિનંતી છે. કાલે સવારે મારે પણ જરૂર પડે અને ગમે એને જરૂર પડે તો આપણે એકબીજાના કોન્ટેક્ટમાં રહીએ એ મારી વિનંતી છે. આ કાળવો પુલ જોઈ લ્યો તમે, બીકનું વાતાવરણ એટલું ભયંકર છે જેની કોઈ સીમા નથી, હસવાની વાત નથી. પછી બધા પોતપોતાની રીતે જે વિચારો એ. મિત્રો, અમારા ઘરની બાજુમાં છે.